અમારા ગામનું નામ ગામનું નામ સામંતપાર કેટલા ટાઈમથી વરત રહ્યો અમે રહી 15 વર્ષથી શું આજ કયો તેવારે હર સાતનો વરત શું શું ફાયદા થાય પતિનું આઈ છે લાંબુ થાય બીજું કાય ફાયદા થાય સુખ શાંતિ મળે સંપત્તિ મળે લાદે તો તો દાદા સવારે જાવ તો સાવિત્રી વ્રત છે આ વ્રત રહેવા માંથી બહુ બહુ ભાઈ બહેનો ને સૌ સારો મહિમા મળે છે ઘર સૌ દીકરી દીકરા માટે સુખ શાંતિ મળે છે બહુ સાવિત્રી વ્રત છે આ વ્રત રહેવા માંથી બહુ બહુ

おナウンドのたた